નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ગાંધીધામની મીઠીરોહર જીઆઈડીસીમાં ઉદ્યોગકારોને પારાવાર સમસ્યાઓનો સામનો કરવો પડે છે. તમામ રસ્તા ખખડધજ અને પાણીથી ભરાઈ ગયા છે. gandhidham ચેમ્બરે રજૂઆતો કરી. મીઠીરોહર ગુજરાતના ઔદ્યોગિકરણના વિકાસમાં GIDC ઔદ્યોગિક વસાહતોની મુખ્ય ભૂમિકા રહેલી છે, જે ઉદ્યોગોને માળખાગત સુવિધાઓ અને સહાયક સેવાઓ પૂરી પાડી રોજગારનું સર્જન કરી રાજ્યની આર્થિક પ્રગતિમાં મોટું યોગદાન આપે છે. GIDC વસાહતનો ભંગાર, રસ્તાઓ અને અપૂરતી ડ્રેનેજ વ્યવસ્થાને કારણે અનેક પડકારો અને હાડમારીનો સામનો કરી રહ્યા છે. શહેરની ભાગોળે આવેલી મીઠીરોહર જીઆઈડીસીમાં માળખાકીય સુવિધાઓના નામે શૂન્ય જેવી સ્થિતિ લાંબા અંતરાલથી છે. આ મામલે દેશના આર્થિક વિકાસમાં યોગદાન આપતા એકમોના સંચાલકોએ વ્યાપારી સંસ્થા સાથે બેઠક કરી સમસ્યાના નિરાકરણ માટે માંગ કરી હતી. દરમિયાન ઉદ્યોગ ગૃહના સંગઠનની પણ રચના કરવામાં આવી હતી. રસ્તાઓ ઉપર કીચડ, કાદવ અને દલદલથી રસ્તાઓની હાલત અત્યંત બિસ્માર થઈ ગઈ છે, જેથી જીઆઈડીસીની વિસ્તારમાં ગ્રાહકો તથા મુલાકાતીઓ આવી શકતા નથી. વરસાદી પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા ન હોવાથી ઠેર ઠેર જળભરાવથી આખો વિસ્તાર જળબંબાકાર થઈ ગયો છે. પ્રતિનિધિ મંડળની રજૂઆતોને ચેમ્બર પ્રમુખ મહેશ પૂજ, પૂર્વ પ્રમુખ તેજાભાઈ કાનગડ અને માનદ મંત્રી મહેશ તીર્થાણીએ સાનુકૂળ પ્રતિસાદ આપ્યો હતો. તેમણે જણાવ્યું હતું કે આ બાબતે ચેમ્બર તરફથી રાજ્યના ઉદ્યોગ મંત્રી અને ઉદ્યોગ કમિશનરને વિગતવાર પત્ર દ્વારા રજૂઆતો કરાઈ હોવાનું જણાવ્યું હતું. આ સાથે મીઠી રોહરની GIDC ઇન્ડસ્ટ્રીઝના તમામ ઉદ્યોગકારોએ તેજાભાઈ કાનગડની સર્વાનુમતે મીઠીરોહર GIDC ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના પ્રમુખ તરીકે વરણી કરી હતી.
શું તમને ખબર છે, ડેન્ગ્યુ તાવ એડિસ ઇજિપ્તી મચ્છરો દ્વારા ફેલાય છે? એડિસ ઇજિપ્તી મચ્છર દિવસે કરડે છે. આ મચ્છર ઘરમાં જમા થયેલ પાણીમાં ઉત્પન્ન થાય છે. આ મચ્છર ઉત્પન્ન ના થાય એના માટે શું કરવું જોઈએ? દર રવિવારે માત્ર 10 મિનિટ ફાળવીએ અને મચ્છરોને ઉત્પન્ન થતા અટકાવીએ. આપણા ઘરની અંદર તેમજ આસપાસના 10 મીટરના વિસ્તારમાં રહેલા ઉપયોગમાં લેવાતા પાણીના પાત્રોને હવાચુસ્ત ઢાંકણથી બંધ કરીએ. જેની જરૂર ના હોય એવા બિનઉપયોગી સંગ્રહ કરેલા પાણીનો નિકાલ કરીએ. એટલું જ નહીં, આ બાબતની માહિતી આપણે આપણા આસપાસના 10 લોકોને આપી આપણા શેરી અને મહોલ્લાને મચ્છરજન્ય રોગચાળાથી બચાવીએ. આપણા પરિવાર માટે 10 મિનિટ ફાળવીએ, મચ્છરોની ઉત્પત્તિ અટકાવી મચ્છરજન્ય રોગોથી બચીએ. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, gujarat સરકાર દ્વારા જનહિતમાં જારી.
દર્શક મિત્રો, આજે તારીખ 24 જુલાઈ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.